WHOની માર્ગદર્શિકા મુજબ સૌપ્રથમ સર્પ સંશોધન સંસ્થાન ધરમપુર ખાતે કાર્યરત. આ સંસ્થાનમાં થઈ રહ્યું છે ભારતીય કોબ્રા, કોમન ક્રેટ, રસેલ્સ અને સો સ્કેલ્ડ વાઇપર જેવા 300મી વધારે ઝેરી સર્પોનું સંવર્ધન. એન્ટી સ્નેક વેનમ સર્પદંશ પીડિતોના ઉપચારમાં ખૂબ અસરકારક એન્ટીડોટ. ગુજરાતભરમાં 290મી વધુ સ્થાનિક સર્પ બચાવકર્તાઓ અને 850મી વધુ મેડિકલ ઓફિસરોને તાલીમ અપાઈ. રેસ્ક્યુ કરેલ સાપ માટે સ્વાસ્થ્ય પરીક્ષણ સહિત વિશેષ સુવિધાઓ ઉપલબ્ધ. વિશ્વમાં ભૌગોલિક પરિસ્થિતિના આધારે સર્પના ઝેરની રચનામાં ફેરફાર થવાથી એન્ટી સ્નેક વેનમની અસરકારકતા પ્રભાવિત થાય છે, જેને અનુલક્ષીને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને આ પ્રદેશોમાં સાપના ઝેરની અસર દૂર કરવા નિષ્કર્ષણ કેન્દ્રો બનાવવાની ભલામણ કરી હતી. જે અંતર્ગત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં તથા વન પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરા અને રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલના માર્ગદર્શનમાં વલસાડના ધરમપુર ખાતે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનની માર્ગદર્શિકા મુજબ સૌપ્રથમ સર્પ સંશોધન સંસ્થાનની સ્થાપના કરવામાં આવી છે.